નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ પ્રભાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું દેવેન્દ્ર સોંદરવા, કચ્છ પ્રભાત ન્યૂઝમાંથી. અને તમે લોકોએ જોઈ હશે અમારી ન્યૂઝ, 3 દિવસ પહેલાં અમે કચ્છ પ્રભાત ન્યૂઝમાં આદિપુર વિસ્તારનું અમે દારૂ વિશે ન્યૂઝ બનાવી હતી, જેની અંદર આદિપુર વિસ્તારમાં ઘણી જગ્યા ઉપર દેશી દારૂ વેચાઈ રહ્યો છે અને એ બાબતે અમે પીએસઆઈ સાહેબને મેસેજ પણ મોકલ્યો હતો, ન્યૂઝ પણ મોકલી હતી અને પીએસઆઈ સાહેબથી મેં સવાલો કર્યા હતા વોટ્સઅપના દ્વારા કે સાહેબ, આદિપુર વિસ્તારની અંદર જે દારૂ વેચાઈ રહ્યા છે એને ક્યારે બંધ કરવામાં આવશે અને જો પોલીસ દ્વારા આ દારૂ બંધ નહીં કરવામાં આવે તો અમે ન્યૂઝના માધ્યમથી એનો વિડીયો બનાવીને અમે સોશિયલ મીડિયામાં વાયરલ કરશું અને લોકો સમક્ષ અમે લાવશું. તો આ મેસેજ પીએસઆઈ સાહેબ જે બીજી ડાંગર આદિપુરમાં છે તેઓએ વાંચ્યા અને મને સામે એવો જવાબ આપ્યો કે તમે તમારી માપમાં રહો. તો પીએસઆઈ સાહેબથી મારો સવાલ છે કે પીએસઆઈ સાહેબ, અમારો મીડિયાનો કે જાહેર જનતાનો માપ કેટલો હશે એ નક્કી કરવાનો હક તમને કોણે આપ્યો? અને મીડિયા તમને સવાલ નહીં કરે તો કોણ કરશે? કારણ કે જો આજે તમે મીડિયાને પણ આવી રીતે જવાબ આપી શકતા હોય કે તમે માપમાં રહો, તો જાહેર જનતા કે આમ નાગરિક તો તમને કોઈ સવાલ કરી જ નહીં શકે, કેમ કે એને તો તમે સીધા જેલ હવાલે કરી દેશો. તો આજે આદિપુર વિસ્તારની અંદર જે કાંઈ પણ બે નંબરનું ચાલી રહ્યું હોય, XYZ દેશી હોય, ઇંગ્લિશ હોય, આંકડો હોય, એમડી હોય, ગાંજો હોય કે જુગાર રમાતું હોય કે કોઈ પણ બે નંબરનો ધંધો ચાલતો હોય, તો આજે તમે પીએસઆઈ તરીકે આદિપુર વિસ્તારમાં તમે છો, તો તમારાથી સવાલ નહીં કરીએ તો કેનાથી સવાલ કરશું? અને બુટલેગરો તો ખુલ્લેઆમ કહેતા હોય છે કે અમે પીએસઆઈ સાહેબને, તેમના ડી સ્ટાફને અને ઉપર સુધી અધિકારીઓને અમે હપ્તા પહોંચાડતા હોઈએ છીએ. મેં તમને સવાલ કર્યો કે રાજવી ફાટક કણે જે અમરસિંહનો દેશી દારૂ ધંધો ખુલ્લેઆમ ચાલુ છે. આજે તમે આદિપુર વિસ્તારમાં તમે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ગલીએ, કોઈ પણ શેરીએ તમે જાઓ, ત્યાં તમને દેશી દારૂ ખુલ્લેઆમ વેચાતો તમને મળી આવશે. તમને રોડ ઉપર દારૂ પીને સૂતેલા લોકો પણ મળી આવશે. તો આ બધાની જવાબદારી કોની? આજે તમે પીએસઆઈ તરીકે છો, તમને અમે સવાલ કરી છીએ ને તમે અમને એવી રીતે જવાબ આપો, જાણી ધમકી ભર્યા તમે અમને જવાબ આપો કે તમે તમારી માપમાં રહો. તો સાહેબ, તમારાથી સવાલ પણ નહીં કરવાનો મીડિયાએ? અને અમારો માપ કેટલો છે એ પણ હવે નક્કી તમે કરશો? અને આગળના સમયમાં જો કે તમે મને એવી રીતે ધમકીભર્યો મેસેજ કર્યો જ છે કે આપ માપમાં રહો, અને જો હવે આગળના સમયમાં અમારા ન્યૂઝ દ્વારા કાંઈ પણ ન્યૂઝ વાયરલ કરવામાં આવશે આદિપુર વિસ્તારની, તો એની શું જવાબદારી, એની શું ગેરંટી કે તમે અમારા ઉપર ખોટા કેસ નહીં કરો, તમે કોઈ બુટલેગરોને ઊભા કરીને તમે અમારા ઉપર હુમલો નહીં કરાવો? કેમ કે આવા પણ બનાવ બનતા જ હોય છે ને, કે જ્યાં કણે કોઈ આ સોશિયલ વર્કર હોય કે આવી રીતે કોઈ ન્યૂઝના રિપોર્ટર્સ હોય, તેમના ઉપર હુમલો કરવામાં આવે છે, તેમને જાનથી પણ મારી દેવામાં આવે છે. જેથી મારો પૂર્વ કચ્છ એસપી સાહેબને એક રિક્વેસ્ટ છે કે અમારા ઉપર કાંઈ પણ જીવલેણ હુમલો થાય કે અમારા ઉપર આદિપુર કે પૂર્વ કચ્છ વિસ્તારની અંદર ક્યાંય પણ કેસ કરવામાં આવે તો એની પહેલે પૂરતી ચકાસણી કરવી, એના સબૂતો જોવા, એના આધારે અમારા ઉપર કેસ લેવો. બાકી ખોટા કેસ અમારા ઉપર થશે, કેમ કે અગાઉ પણ એવું થયેલું છે અમારી સાથે. આનાથી પહેલાં પણ અમે જ્યારે એ ડિવિઝન વિસ્તારનું છાપતા હતા ત્યારે પણ અંદરથી અમને સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે અમારી ફિલ્ડિંગ બેસાડવામાં આવી છે, અમને જ્યાં પણ મતલબ રસ્તામાં દેખાય તો ગાડીથી ઉડાડી દેવાના કે ખોટા કેસમાં ફસાવી દેવાના, એવી ચર્ચાઓ પણ અંદર ચાલતી હતી. તો આદિપુર વિસ્તારમાં પણ આ વસ્તુ બની શકે છે અમારી સાથે. અને PSI સાહેબ, જો તમે તમારું કામ નિષ્ઠાપૂર્વક અને એક ઈમાનદાર ઓફિસર તરીકે જો તમે કરતા હોય તો તમારે મારા સવાલથી ગુસ્સે થવાની જરૂરત ન હતી, બલકી તમારે મારા સવાલનો જવાબ એમ આપવાનો હતો કે ભલે તમારા ન્યૂઝમાં જે તમે છાપ્યું છે એનું અમે ધ્યાન દોરશું અને એ મુદ્દે અમે આગળ ઇન્ક્વાયરી કરશું. તમે તમારા અંડરમાં જ છે, આખું પોલીસ તંત્ર તમારા અંડરમાં છે આદિપુર વિસ્તારનું, તો તમે આરામથી દેશી દારૂ જે ચાલે છે, જે પણ વ્યક્તિ હોય આદિપુર વિસ્તારમાં જ્યાં જ્યાં ચાલે છે એના ઉપર તમે રેડ કરી શકો છો, એને તમે પકડી શકો છો, એના ઉપર કેસ કરી શકો છો, ઇવન તમે એ પોઈન્ટ બંધ પણ કરાવી શકો છો. બટ આજ દિન સુધી PSI change થયા, ઘણા બધા PSI change થયા, SP change થયા, પણ આજ દિન સુધી દેશી દારૂ કે ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ બંધ નથી થયા. તો એની પાછળનું કારણ શું? જો તમે ઈમાનદાર ઓફિસર છો તો તમે બંધ કરાવો, અને જો હપ્તા લેતા હશો તો એમને એમ ચાલતા રહેશે. તો સાહેબ, ગુસ્સે થવા કરતાં તમે જે તમારું કામ છે, જે માટે તમને એ પદવી સોંપવામાં આવી છે, જે તમને પોલીસ સ્ટેશન તમને સોંપવામાં આવ્યું છે, એ પોલીસ સ્ટેશનમાં રહીને જે દારૂનો જે દૂષણ ફેલાઈ રહ્યો છે એના ઉપર કંટ્રોલ લાવો, એને માપમાં રાખો. તમે કોઈ કહેવાય ને જાગૃત નાગરિકને, તમે કોઈ પત્રકારને કે તમે કોઈ સોશિયલ એક્ટિવિસ્ટને તમે માપમાં ન રાખો. તમે બે નંબરનો જે ધંધો કરી રહ્યા છે એને માપમાં રાખો, કેમ કે અમે સમાજ સેવા કરી રહ્યા છીએ, અમે ન્યૂઝના માધ્યમથી લોકોને જાગૃત કરી છીએ, અમે પોલીસનું ધ્યાન દોરીએ છીએ કે આ જગ્યા ઉપર આ ગલત વસ્તુ ચાલી રહી છે, તો તમે એમાં ધ્યાન દો, ના કે બુટલેગરનું તરફદારી કરીને તમે અમને માપમાં રહેવાનું કહો. અને રહી વાત કે હપ્તા વસૂલીની, તો સાહેબ, અમને પણ ક્યાંક ને ક્યાંક જાણવા મળતું હોય, અમારા પણ રિપોર્ટર્સ હોય, અમારા પણ એવા માણસો હોય જે અમને જણાવતા હોય છે કે આ જગ્યા ઉપર આટલો હપ્તો બંધાયેલો છે, ક્યાં કેટલો હપ્તો બંધાયેલો છે એ આમ નાગરિકને પણ ખબર છે, તમારા ઉપલા અધિકારીઓને પણ ખબર છે અને તમને પણ ખબર છે. તો આ ધંધાઓને બંધ કરાવો.
તો દોસ્તો, જે મેં ન્યૂઝ બનાવી હતી અને જો કે સારી એવી વાયરલ પણ થઈ છે અને એનો ઇફેક્ટ પણ પડ્યો છે ઘણો એવો, તો આપ લોગ મને કમેન્ટમાં જણાવજો કે પીએસઆઈ સાહેબે જે મને ધમકી આપી હતી કેટલા સુધી યોગ્ય ગણવામાં આવશે, કે પત્રકારને એમ કહે છે કે તમે માપમાં રહો, તમે પોલીસ સ્ટેશન આવી જાજો, તમારે જે કાંઈ પણ કહેવું હોય. તો સાહેબ, ઘણી એવી સમસ્યાઓ છે આદિપુર વિસ્તારની, એને સોલ્વ કરો. અમે તમને ન્યૂઝના માધ્યમથી જણાવીએ છીએ. પછી તમે કહો છો રૂબરૂ આવી જાઓ. સાહેબ, રૂબરૂ આવીએ એટલે તમે અમારા ઉપર ખોટા એલિગેશન લગાવશો. એટલે જ અમે ટીમ લઈને, અમે જાહેર જનતાઓને લઈને અમે તમારા ત્યાં રૂબરૂ આવશું પણ ખરી તમારી મુલાકાત કરવા માટે. અને તમારા જે વડા છે એસપી સાહેબ, એમની પણ અમે રૂબરૂ મુલાકાત કરશું અને અમે ઉપર સુધી આ મુદ્દાને લઈ જશું, જેથી આગળના સમયમાં બીજા કોઈ પીએસઆઈ કે પીઆઈ કે કોઈ પણ અધિકારી પત્રકારની જે કાર્ય, જે એનું કામ છે તેને વચમાં રોકટોક ન કરે અને જે સવાલો ઉઠાવે છે એના સવાલોને દબાવવાની કોશિશ ન કરે. જેથી આ મુદ્દાને અમે ઉપર સુધી અમે લઈ જઈશું. અને દર્શક મિત્રો, તમે મને જણાવજો, કમેન્ટ કરીને બતાવજો કે મેં અમારા ન્યૂઝ દ્વારા જે પોસ્ટ બહાર પાડવામાં આવી હતી કે જેની અંદર આદિપુર વિસ્તારની અંદર જે દેશી દારૂના હાટડાઓ ચાલી રહ્યા છે, ઇંગ્લિશ દારૂ વેચાઈ રહ્યો છે, નામ સખી નામ સહિત બધાને ખબર છે કે કોણ દેશી દારૂ ચલાવી રહ્યો છે, કોણ ઇંગ્લિશ દારૂ ચલાવી રહ્યો છે. તો આ દારૂના મુદ્દાને અગર કચ્છ પ્રભાત ન્યૂઝ દ્વારા ઉજાગર કરવામાં આવે છે તો એમાં પીએસઆઈને શું પ્રોબ્લેમ છે? પીએસઆઈ સાહેબ કેમ માપમાં રહેવાનું કહે છે? તો તમે કમેન્ટમાં જણાવજો કે રાઈટ કોણ છે અને રોંગ કોણ છે. ઓકે, જય હિન્દ.